અંદર જોઈ લઈશું, બરાબર? અહીંયા પેલા લોકો વાહન ચેક કરે છે. આપણે ગેટ ઉપર જે પેલું છે ને, ચડવા ઉપર, ચડવાના અ- અંતરે તમે વિદેશી કાં તો બીજા કોઈ અ, મુકેશ તમે ખાલી આપણે વાહન ચેક કરતા હોય ને, અને નંબર, નામ.
રોરો ફેરી સર્વિસ શિપ પર ભાવનગર SOGની સઘન ઝુંબેશ. ભાવનગર પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમાર અને પોલીસ અધિક્ષક હર્ષદ પટેલની સૂચના મુજબ ભાવનગર SOG દ્વારા એકત્રીસ ડિસેમ્બર અનુસંધાને રોરો ફેરી સર્વિસ શિપ પર સઘન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં ડોગ સ્કવોડ અને બી ડીડીએસની ટીમ સામેલ હતી, જેણે વાહનો અને બોર્ડ પરના મુસાફરોની તપાસ કરી હતી. બીડીએસની ટીમે કાર અને પંદર જેટલા વાહન ચાલકોની તપાસ કરી હતી, જ્યારે ડોગ સ્કવોડે સમગ્ર જહાજની તપાસ કરી હતી. આ ઉપરાંત પંદર લોડિંગ ટ્રકો પણ ચેક કરવામાં આવ્યા હતા. ડીયુ સુનેસરા અને સ્ટાફ, સ્થાનિક ઘોઘા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગોસ્વામી, પોર્ટ મરીન પોસ્ટના પીએસઆઈ ચુડાસમા અને તેમના સ્ટાફે આ કામગીરીમાં ભાગ લીધો હતો. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અભિયાન એક મહત્વપૂર્ણ પગલું છે. ભાવનગર SOGની આ પહેલથી જહાજમાં મુસાફરી કરતા લોકોની સલામતી સુનિશ્ચિત થશે. રિપોર્ટર જાહિદ ખોલિયા, ભાવનગર.